નમસ્કાર મિત્રો ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે ચર્ચા કરવી છે દિવેલાના પાકનું વાવેતર ક્યારે કરવું કેટલા અંતરે કરવું અને વહેલું વાવેતર કરવાથી અથવા તો મોડું વાવેતર કરવાથી કેવો ફાયદો ને કેવું નુકસાન જાય એ ચર્ચા કરવા માટે હું આપની સાથે મનીષ બલદાણિયા કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું મિત્રો ખાસ કરીને ઘણા મિત્રોની ફરમાશ હતી સુસન હતું કે સાહેબ હવે દિવેલાનો સમય થોડો થોડો આવતો ગયો છે તો એના ઉપર થોડો પ્રકાશ પાડવામાં આવે તો વધારે સારું તો મિત્રો ખાસ આજે કે દિવેલાના પાકની અંદર અથવા તો એરંડાનું વાવેતર કરીએ ઘણા વિસ્તારની અંદર એને દિવેલા કહે છે ઘણા વિસ્તારની અંદર એને એરંડા કે આપણો સૌરાષ્ટ્રનો વિસ્તાર હોય તો એરંડા કે ઉત્તર ગુજરાત એરંડા બંને એ જ છે આનું વાવેતર ક્યારે કરવું જોઈએ એની સંપૂર્ણ માહિતી આજે આપણે મેળવવાની છે એ પેલા જે મિત્રો આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલનું જયારે અહીં કાળું બટન દેખાઈ રહ્યું છે બટન ઉપર ક્લિક કરી દેજો જેથી કરી અને તમને દિવેલાની કે અન્ય કોઈ પણ પાકની માહિતી અવારનવાર મળી રહે બીજોની બાજુમાં આપેલું બેલ આઇકોન એની ઉપર ક્લિક કરી દેજો જેથી કરીને જ્યારે પણ અહીંથી માહિતી મૂકવામાં આવે તરત સટ તમને મળી જાય અને મિત્રો લાઈક કરવાનું અને ચેનલને સહી ખાસ કરીને શેર કરવાનું નહીં ભૂલતા કારણ કે આ વિડિયો કદાચ તમને ઓછો કામ લાગે પણ જે ખરેખર જરૂરિયાતમંદ ખેડૂત છે એને વધારે કામ કામ લાગે તો એના એના સુધી સુધી અને તમારા ગામોના જે ગ્રુપો છે છે પહોંચાડજો આપણે એક પુણ્યનું કરવાનું કારણ કે આનાથી ખેડૂત માહિતગાર થશે ચેતરાશે નહીં ઓછો છેતરાય તો વધારે સારું જોજો હવે ઘણા બધા ખેડૂત મિત્રો જાણકાર બની ગયા કઈ દવા સાંટવી ટેક નહીં કર ટકાવારી સાથે ફોન કરે એટલા ટકા છે વપરાય કે ન વપરાય તો આવી માહિતી તમે પણ લેતા થાવ તો એ માટે થાય અને તમારા ગામના લોકો પણ આ બાબતે સદ્ધર બને કારણ કે ઈચ્છા આમાં આપણે નથી કરવાની એ લોકોને માહિતી આપવાની છે અને માહિતી જેટલી પણ વધારે વહેંચશો એટલો તમને પણ ફાયદો થશે તો મિત્રો દિવેલા એરંડાના વાવેતર હવે વાવેતરનો ખાસ અગત્યનો વાત એ છે સમયગાળો કારણ કે ઘણા બધા વિસ્તારો એવા છે કે જેમાં હજી વરસાદ છે સતત વરસી રહ્યો છે તો આવી પરિસ્થિતિની અંદર ખેડૂત છે કેવું એરંડાનું બિયારણ ક્યારે વાવેતર કરે જેથી કરીને ખૂબ સારું ઉત્પાદન લઈ શકે તો દિવેલાનું વાવેતર જનરલી છે મિત્રો જુલાઈ મહિનો એટલે કે હવે આજથી મતલબ શરૂ થઈ ગયો કહેવાય તો જુલાઈ મહિનાની અંદર આપણે દિવેલાનું વાવેતર કરી શકાય જુલાઈ આખા ઓગસ્ટના બીજા અઠવાડિયા સુધી એટલે કે પંદરમી ઓગસ્ટ સુધી તમે સતત તમને એમ થાય વાવેતર કરવું તો જુલાઈ આખો અને ઓગસ્ટ સુધી વાવેતર કરો હવે વહેલું વાવેતર કરવાની યુનિવર્સિટી ભલામણ નથી કરતી કેમ નથી કરતી તો કે યુનિવર્સિટીની ભલામણ એવી છે કે પંદર ઓગસ્ટ પછી ભલાપણની આપણે વાત કરી એટલે ત્યાં તમને જણાવી દઈએ પંદર ઓગસ્ટ પછી વાવેતરની ભલામણ છે કેમ

જો મોટો વાવેતર કરવામાં આવે તો મિત્રો ઉત્પાદનની અંદર ઘણી બધી નુકસાની થઈ આપણે ગયા વર્ષના અનુભવના આધારે એની આગલા વર્ષના ખેડૂતોના અનુભવની આધારે નક્કી કર્યું છે કે જુલાઈ મહિનાની અંદર જો વાવેતર કરી દેવામાં આવે તો એ દિવેલા કે એરંડાના પાકની અંદર ખૂબ સારું ઉત્પાદન જે પંદર ઓગસ્ટ પછી કરવામાં આવે એમાં લઈ શકાય પરંતુ આપણે ભલામણની ખિલાફ નથી ભલામણની સાથે છીએ ભલામણ ઘોડિયા યળમાં કંટ્રોલ રહે એટલા માટે ઓગસ્ટની ભલામણ કરે છે પણ જો એની વહેલું કરવામાં આવે તો ઉત્પાદન સારું લઈ શકે એ પ્રમાણે તમારે છે એ પાસે જંતુનાશક દવાઓ ખાસ કરીને અત્યારે તો દસ પાર અર્ગ છે લીંબોળીનું તેલ છે જે નેવું હજાર પાવર ધરાવતી દવાઓ આવે ને લીંબોળીનું તેલ જે અતિશય કડવું હોય હાથ ઉપર લાગી જાય ને અને બે દિવસ સુધી હાથ ધોઈએ ને તો એ બીજા દિવસે હાથે જીભ ઉપર મૂકીએ એટલે કડવું જ લાગે આવું કડવું તેલ કે જે નેવું હજાર પાવર એટલે કે એટલું કોન્સન્ટ્રેટેડ આવે છે એની માહિતી તમને અહીંયા આપેલા નંબર ઉપરથી મળશે જેને યુઝ કરવું હોય જ્યારે ત્યારે દિવેલાની અંદર એની વાત છે પણ આ ઈયળોના નિયંત્રણ માટે કડવો સોડ રહેશે એટલે યળ ન આવે તો તમારે માની લેવાનું કે હવે આપણે જુલાઈની અંદર વાવેતર કરી દેવું જોઈએ હવે જુલાઈ મહિનાની અંદર વાવેતર કરી દઈએ એટલે આપણે 15 ઓગસ્ટ પહેલા એટલે કે મહિનો દિવસ અગાઉના દિવેલા આપડા રેડી થઈ ગયા હોય બીજી ભલામણ એવી હતી કે સપ્ટેમ્બર મહિનાની અંદર કરી દેવું જોઈએ પહેલી ઓગસ્ટ મહિનાની બીજી સપ્ટેમ્બર મહિનાના પહેલા પ્રકવાડિયાની અંદર કારણ કે જ્યારે પહેલો માળ બંધાય ત્યારે ગરમીનું પ્રમાણ વધારે હોય તો ગરમીના પ્રમાણના કારણે એની અંદર મેલનું પ્રમાણ એટલે કે નર ફૂલની માત્રા વધી જાય માદા ફૂલની માત્રા ઘટી જાય આવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો ઉત્પાદન ઘટે હવે આ તાપમાનનો ગાળો વિકી શકાય એટલા માટે થઈને બીજી ભલામણ સપ્ટેમ્બર મહિનાની હતી પણ ખેર આપણે વાવેતરનો સમય જુલાઈ મહિનો રાખો પહેલા 15 દિવસની અંદર દિવેલાનો વાવેતર કરી દેવું જોઈએ નું કાપાસનો કારણ છે કે આ વખતે માવઠું થયેલું છે વરસાદ કદાચ હેલો ઉડી જાય વયો જાય તો દિવેલામાં પાછળથી પાણી આપવાની નોબત ઊભી થાય અને બીજું દિવેલાનું થડ જેટલું પાકું અને મજબૂત છે તમે ક્યારેક ક્યારેક સેઢા પાળે જોજો એરંડા ઊભા હોય જૂના એરંડા હોય એની અંદર જેટલી માળ બેસે એટલે આપણા ખેતરની અંદર વાવેલામાં નથી બેસતા તમે ક્યારેક સેઢા ઉપર રહી ગઈ હોય તો એ છોડવાને જોજો ક્યારેક ખાળિયાની અંદર આપણે નાખ્યા હોય એના બોટા ઠળિયા કાપીને એમાંથી એકાદો એરંડો ઉગી નીકળ્યો હોય એની અંદર ફાલ આવે અને આપણા એરંડાની અંદર ફાલ આવે એમાં ઘણો ફેરફાર હોય છે કારણ કે વરસાદ આધારિત છે પહેલેથી થઈ ગયો છે એનું થૂત થઈ ગયું છે નોંધેલું હતું તો મિત્રો તમે જુલાઈ મહિનાની અંદર દિવેલાનું વાવેતર કરો તો તમારા માટે વધારે બેસ્ટ રહેશે વરસાદ આધારિત ખેતી હોવાના કારણે જો

દિવેલાનું વાવેતર જનરલી હળવા પ્રકારની જમીન હોય તો ચાર ફૂટનું અંતરની યુનિવર્સિટી ભલામણ કરે છે ચાર બાય ડે ચાર ફૂટ બે હાર વચ્ચેનું અંતર અને બે ફૂટ બે સોળ વચ્ચેનું અંતર પરંતુ જો તમારી જમીન કાળી હોય તમે પિયતવાળા દિવેલાનું વાવેતર કરતા હોય હાઇબ્રિડ વેવા વેરાયટીનું વાવેતર કરતા હોય તો તમારે છ બાય દોઢ નું અંતર રાખશો તો પણ ખૂબ સારું ઉત્પાદન તમને મળી રહે સો ફૂટ બાય દોઢ ફૂટે નું જો વાવેતર કરવામાં આવે તો પણ ખેડૂતને ખૂબ સારું ઉત્પાદન મળે છે એટલે ચાર બાય બે

કઈ જાતનું વાવેતર કરીએ તો વધારે સારું ઉત્પાદન મેળવી શકાય ત્રીસ બત્રીસ મણ ચાલીસ મણ વિઘે ખેડૂત આપણો પકવે છે ચાલીસ ચાલીસ મણ એરંડા પકવે એટલે સલામ કરવી પડે અને મિત્રો એનાથી વધારે કદાચ પકવતા હશે તો તમે કોમેન્ટ કરજો મારે એટલા ફાયકા ને પણ ખાસ કઈ જાતનું વાવેતર કરવું જોઈએ તો અત્યારે મોટા ભાગની એરંડાનું વાવેતર છે પ્રાઇવેટ કંપનીઓ પોતાનું બિયારણ વેસે છે સાથે સાથે કૃષિ યુનિવર્સિટીઓ પણ પોતપોતાનું બિયારણ વેચે છે તો મિત્રો દિવેલાના ની અંદર સૌથી જૂની અને જાણીતી જાત જીસીએસ સાત કે જે ગુજરાત કેસ્ટર હાઇબ્રિડ સાત બે હાજર છ ની અંદર આ જાત બારી પાડવામાં આવી હતી અને અત્યારે એની ઉત્પાદન ક્ષમતા પચીસ મણ મોટા ભાગના અત્યારે આને જ પસંદ કરીને બેઠા હોય જૂની રહી ને એવું નથી નવી હાર્યું છે એટલે વિચારજો

પણ આ આની અંદર સુકારો આવી આવી શકે શકે પ્રકારની ને ઘણી બધી જૂની થઈ ગઈ પણ ઘણા મારા મિત્રો સમજાવે ઘણું હું સમજાવું પણ એ સાત નંબરમાંથી 12 આવતા જ નથી કંપનીનું નામ લખ્યું હોય ને આગળ પાછળ સાત લખી દે એટલે કે એ અમારે આના 7 સાત વાવવા પણ એવું નહીં

સુકારો મૂળનો કોહવાળો આની સામે પ્રતિકારક જાત છે પણ આ જાત છે ખાસ કરીને એટલી બધી સક્સેસ નહીં કે કોઈ ખેડૂતો અત્યાર સુધી એટલું બધું પ્રચલિત થઈ નથી અને એની અંદર પણ ખૂબ સારું ઉત્પાદન આપવાની ક્ષમતા છે સવી નવી લેટેસ્ટ જાતો અત્યારે માર્કેટના અંદર જોઈએ તો પૂરતા પ્રમાણની અંદર ડીઆર મળી રહે કઈ તો કે જી સી ગુજરાત કેસ્ટર હાઇબ્રિડ નવ ગુજરાતના સંકર દિવેલા

બિયારણ થી અત્યારે મળી રહી છે તો આણંદ ખાતેથી તમે આનું બિયારણ મેળવી શકો છો અગિયાર નંબર ની જાતને પોતે આ બિયારણની અંદર વાપરવી હોય તો આ જાતનું અગિયાર નંબરની જાતનું છે વાવેતર કરી શકાય પણ એની અંદર થોડું ઉત્પાદન હાઇબ્રિડ નથી આ બાકીની બધી જાતો છે હાઇબ્રિડ છે આ જાત છે હાઇબ્રિડ 11 નંબરની જાત નથી પણ ખૂબ સારું ઉત્પાદન આપવાની ક્ષમતા પોતે બિયારણનું પ્લોટિંગ કરવું હોય તો એ સારી જાત છે તો 11 નંબરની જાત પણ આણંદ ખાતેથી વેચાણ શરૂ થવાનું છે હમણાં ટૂંક સમયની અંદર તો તમે ત્યાંથી પણ છે ખરીદી શકો છો મિત્રો ખાસ કરીને એરંડાની આ આટલી જાતો છે ઘણા બધા પ્રાઇવેટ કંપનીની જાતોનું વાવેતર કરતા છે તો તમારો ઘણી બધી બે ત્રણ કંપની છે ખૂબ સારું દિવેલા ઉપર રિસર્ચ કરી રહી છે તો એની પણ પ્રાઇવેટની જાતો ખૂબ સારી આવે છે માળ પણ ખૂબ સારા આવે છે તો આ જાતુનો પણ ઉપયોગ કરવો જોઈએ એ પણ તમારા માટે ખૂબ ફાયદાકારક છે તેલની ટકાવારી સારી મેળવી શકીએ તો આવતા વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાનું વિચારશું મિત્રો એ સિવાયની વાત કરીએ તો તમારા વિસ્તારની અંદર જ્યાં જ્યાં દિવેલાનું વાવેતર થાય ત્યાં પશુ માટે સારાની તંગી સર્જાશે કારણ કે પશુ દિવેલાના の書け。Okay. તો એવા મિત્રો એ એક વીઘા પૂરતી અડધા વીઘા પૂરતી પોતાનો લીલો ચારો બની રહે અને અંદર અંદર આવે તમે બે ત્રણ વર્ષ સુધી રહી રાખી શકો અને ઓછું પાણી છે તો પણ થઈ કાળી જુવારનું બિયારણ અમારા ગીર સોમનાથ જિલ્લાની અંદર ઉપલબ્ધ છે તો એ કાળી જુવારના બિયારણની વિગતે માહિતી માટે તમે જે આપેલા નંબર ઉપર અવશ્ય કોન્ટેક કરજો અને બિયારણ મારા હિસાબથી પશુને એકવાર ખવડાવજો હમણાં હું થોડાક ગામડાઓની અંદર ગયો તો મને એવું કહેતા થઈ ગયું અમને ખૂબ સારો લીલો ચારો મળી રહ્યો છે તો આવો સારો તમને પણ મળે એના માટે થઈ અને તમને એક વિનંતી છે કે આ નંબર ઉપરથી થી આપેલા માહિતી મેળવજો જેથી કરી અને તમને એ બિયારણ માહિતી મળતી રહેશે અસ્તુ આભાર જય હિન્દ ભારત માતા કી જય